ઓમ ગણ ગણપતે નમો નમઃ. જય શ્રી કૃષ્ણ બધાયને. આજે વિનાયક ચતુર્થી આપણે જાણવાનું છે પૂજા વિધિ, કથા મહિમા, વ્રતનું મહત્વ અને તે ક્યારે કરવામાં આવે છે એ બધું જાણવાનું છે. જ્યેષ્ઠ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી એટલે તિથિ એટલે ભગવાન ગણેશને સમર્પિત છે. દરેક મહિનાની શુક્લ અને કૃષ્ણ પક્ષ ચતુર્થી તિથિ બંને ભગવાન ગણેશની પૂજા માટે વિશેષ છે. જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિની વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિની પૂજા કરવાથી તમામ અવરોધો દૂર થાય છે. આ દિવસ જ્ઞાન અને સમૃદ્ધિના દેવતા ભગવાન ગણેશને સમર્પિત છે. વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનની તમામ પરેશાનીઓનો નાશ થાય છે. તો ચાલો જાણીએ કે આ દિવસની પૂજા પદ્ધતિ શું છે, આ વ્રતનું શું મહત્વ છે, પૂજા વિધિ અને કથા મહિમા. પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ 9 જૂન 2024ના રોજ સાંજે 4:12 કલાકે શરૂ થશે, જ્યારે ચતુર્થી તિથિ બીજા દિવસે 10 જૂન 2024ના રોજ સાંજે 4:46 વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર વિનાયક ચતુર્થીનું વ્રત આ વખતે સોમવાર 10 જૂન 2024ના રોજ રાખવામાં આવશે. આ દિવસે ચંદ્રોદયનો સમય 10:54 કલાકનો રહેશે. વિનાયક ચતુર્થીનું પૂજા પદ્ધતિ. વિનાયક ચતુર્થીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. તમારા પ્રિય દેવતાઓનો યાદ કરો ને તેમને પ્રણામ કરો. હવે આખા ઘરને સારી રીતે સાફ કરો ને ગંગાજળનો છંટકાવ કરીને પૂજા સ્થળને શુદ્ધ કરો. ભગવાન ગણેશની મૂર્તિને સ્વચ્છ બાજોઠ પર સ્થાપિત કરો. ગણપતિજીને ગંગાજળથી સ્નાન કરાવો અને સિંદૂર અને ચંદનનું તિલક લગાવો. આ પછી ભગવાન ગણેશની મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ પછી તેમના પીળા ફૂલ અને પીળા ફૂલોની માળા અર્પણ કરો. ભગવાન ગણેશને મોદક અર્પણ કરો. ભગવાન ગણેશનું ધ્યાન કરો અને પૂજા કરો. આ પછી સંકષ્ટી ચતુર્થી વ્રત કથાનો પાઠ કરો અને પછી આરતી કરો. આ પછી પૂજામાં થયેલી ભૂલો માટે ભગવાન ગણેશ પાસે ક્ષમા માટે પ્રાર્થના કરો. વ્રત દરમિયાન તામસિક વસ્તુઓનું સેવન ન કરો અને કોઈના વિશે ખરાબ વિચારો ન રાખો. બીજા દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ ભગવાન ગણેશને ચઢાવવામાં આવેલ પ્રસાદ સાથે ઉપવાસ તોડવો જોઈએ.
કથા. એક દિવસ ભગવાન ભોલેનાથ સ્નાન કરવા કૈલાસ પર્વતથી ભોગવતી ગયા. મહાદેવના ગયા પછી માતા પાર્વતીએ સ્નાન કરવાનું શરૂ કર્યું અને ઘરમાં સ્નાન કરતી વખતે તેણે પોતાના મહેલમાંથી એક પૂતળું બનાવીને તે પૂતળામાં પ્રાણ પૂર્યા. મૂર્તિ જીવંત થયા પછી દેવી પાર્વતીએ મૂર્તિનું નામ ગણેશ રાખ્યું અને બાળ ગણેશને સ્નાન કરતી વખતે મુખ્ય દ્વારની રક્ષા કરવા કહ્યું. માતા પાર્વતીએ કહ્યું કે જ્યાં સુધી હું સ્નાન ન કરું ત્યાં સુધી કોઈને અંદર આવવા દેતા નહીં. જ્યારે ભોળાનાથ ભોગવતીમાં સ્નાન કરીને અંદર આવવા લાગ્યા ત્યારે બાળકના રૂપમાં ભગવાન ગણેશે તેમને દરવાજા પર રોક્યા. ભગવાન શિવના શ્રેષ્ઠ પ્રયાસો છતાં ગણેશજીએ તેમને અંદર જવા દીધા નહીં. તેણે ગણેશના રોકવાને અપમાન માન્યું અને બાળક ગણેશનું માથું કાપી નાખ્યું અને ઘરની અંદર ગયા. જ્યારે શિવજી ઘરની અંદર ગયા ત્યારે તેઓ ખૂબ જ ગુસ્સામાં હતા. આવી સ્થિતિમાં દેવી પાર્વતીએ વિચાર્યું કે ભોજનમાં વિલંબ થવાથી તે ક્રોધિત છે. તેથી તેણે બે થાળીમાં ભોજન પીરસ્યું અને તેને ખાવા માટે વિનંતી કરી. ભોજનની બે થાળી જોઈ ભગવાન શિવે પૂછ્યું, બીજી થાળી કોના માટે છે? ત્યારે પાર્વતીએ જવાબ આપ્યો કે બીજી થાળી તેમના પુત્ર શ્રી ગણેશ માટે છે, જે દરવાજાની રક્ષા કરે છે. ત્યારે ભગવાન શિવે દેવી પાર્વતીને કહ્યું કે તેઓ ક્રોધિત હોવાથી તેમનું માથું શરીરથી અલગ કરી દીધું છે. આ સાંભળીને પાર્વતીજી દુઃખી થઈ ગયા અને શોક કરવા લાગ્યા. તેણે ભોલેનાથને તેના પુત્ર ગણેશને તેનું માથું જોડીને જીવંત કરવાની વિનંતી કરી. પછી મહાદેવે હાથીનું માથું કાપીને ગણેશજીના ધડ સાથે જોડી દીધું. માતા પાર્વતી પોતાના પુત્રને ફરીથી જીવતો જોઈને અત્યંત ખુશ થયા. વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા અને ઉપાસના કરવાનું ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી સાધકને ભગવાન ગણેશના આશીર્વાદ મળે છે અને સાધકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે અને ભક્તોને દરેક પ્રકારની પરેશાનીઓથી મુક્તિ મળે છે. આ વ્રત કરવાથી સાધકને જીવનમાં સફળતા મળે છે.